નમસ્કાર દર્શક મિત્રો, daily crime news માં આપનું હાર્દિક સ્વાગત છે. દિવાળી અને નવા વર્ષની સર્વે દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શુભેચ્છક : શ્રી ઠક્કર સુભાષ કેશવજીભાઈ, વ્યાજબી ભાવની દુકાન, ગામ રતડિયા, તાલુકો નખત્રાણાવાળા તરફથી કચ્છવાસીઓને અને દેશ વિદેશમાં વસતા તમામ મારા વાલા દર્શક મિત્રોને અને અઢારે વરણને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ અને અભિનંદન. હંમેશા હસતા રહો, ખીલતા રહો અને સારી પ્રવૃત્તિઓ કરતા રહો તેવા દિવાળી અને નવા વર્ષના તમામ લોકોને અભિનંદન.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.